ભરૂચ એસ.ટી. ડેપો ખાતે આધુનિક ઉપકરણો દ્વારા સઘન સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી છે. મુસાફરોને સ્વચ્છ, સુવ્યવસ્થિત અને સારી ગુણવત્તાયુક્ત બસ સ્ટેશનની સુવિધા મળી રહે તેવા ઉદ્દેશ સાથે રાજ્ય પરિવહન નિગમ દ્વારા આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. અદ્યતન સફાઈ મશીનો અને આધુનિક સાધનોનો ઉપયોગ કરી બસ સ્ટેશનના પ્લેટફોર્મ, વેઇટિંગ એરિયા તેમજ સમગ્ર પ્રાંગણની નિયમિત સફાઈ કરવામાં આવી રહી છે. આ સફાઈ કામગીરીથી બસ સ્ટેશન વધુ સ્વચ્છ અને સુખદ બન્યું છે, જેનો સીધો લાભ મુસાફરોને મળી રહ્યો છે. આ અંગે ભરૂચ એસટી ડેપોના મેનેજર વિશાલ છત્રીવાલાએ માહિતી આપતા જણાવ્યું કે આધુનિક ઉપકરણો દ્વારા સફાઈ વધુ અસરકારક બની છે. તેમણે મુસાફરોને સ્વચ્છતા જાળવવામાં સહકાર આપવા અપીલ પણ કરી હતી.
ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા. મુસાફરોને સ્વચ્છ અને સારું બસ સ્ટેશન મળી રહે તેવા અભિગમથી નિગમ દ્વારા હાલ બસ સ્ટેશનની સાફ સફાઈ આધુનિક ઉપકરણો દ્વારા કરવાની શરૂઆત કરવામાં આવેલ છે, જેમાં વેટ કમ ડ્રાયર સ્ક્રબર મશીનથી બસ સ્ટેશન ફ્લોરિંગની સફાઈ તેમજ બસ સર્ક્યુલેશન એરિયાના ડ્રાય સ્ક્રબ મશીન દ્વારા ફ્લોરિંગની સફાઈ કરવામાં આવે છે અને જે ભાગો ઉપર ડસ્ટિંગ થઈ જાય છે, જ્યાં હાથ ન જઈ શકે તેવા વિસ્તારોમાં વેક્યુમ ક્લીનરની મદદથી પણ સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. સદર આધુનિક ઉપકરણોની મદદથી માનવીય શ્રમમાં ઘટાડો થવા પામે છે અને મુસાફર જનતાને સ્વચ્છ, સારું અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત બસ સ્ટેશન આપી શકીએ છીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।